શ્રી કુસુમ હરનાથ વિનય વિદ્યા મંદિર નિકોરા ખાતે ધોરણ નવમી બારના વિદ્યાર્થીઓ માટે કેરિયર કાઉન્સેલિંગ સેમિનાર. સમગ્ર શિક્ષા અંતર્ગત શ્રી નિકોરા પ્રગતિ મંડળ સંચાલિત શ્રી કુસુમ હરનાથ વિનય વિદ્યામંદિર નિકોરા ખાતે ધોરણ નવમી બારના વિદ્યાર્થીઓ માટે કારકિર્દી પરામર્શ અને માર્ગદર્શન સેમિનારનું આયોજન કરવામાં આવ્યું હતું. વિદ્યાર્થીઓ પોતાનું ભવિષ્ય નક્કી કરી શકે અને પોતાનું એક લક્ષ્ય નક્કી કરી શકે તેમજ ધોરણ દસ અને બાર પછી કયા અભ્યાસક્રમોમાં જવું તે નક્કી કરી શકે એ માટેનો કેરિયર ગાઈડલાઇન્સ સેમિનાર યોજવામાં આવ્યો હતો, જેમાં એફડીઆઈ ઇન્સ્ટિટ્યૂટના પ્રોફેસર રાજેશ પરાસર તેમજ સંજનાબેન, આસિસ્ટન્ટ આનંદ સર જેવા તજજ્ઞો દ્વારા કારકિર્દી અંગે માર્ગદર્શન પૂરું પાડવામાં આવ્યું હતું. કાર્યક્રમને સફળ બનાવવા શાળાના વોકેશનલ ટ્રેનર કોમલબેન માછી, ડીઆરપી રુચિતાબેન, ડીઆરપી ગાવિત, બીઆરપી મનીષાબેન, મિત્તલ પટેલ સાથે શ્રી કુસુમ હરનાથ વિનય વિદ્યામંદિરના આચાર્ય અમિતભાઈ પટેલ એ ભારે જહેમત ઉઠાવી હતી.
બરાબર, રોજગારી એટલે શું? કોણ કહેશે મને રોજગારી એટલે શું? કયા ધોરણના વિદ્યાર્થીઓ છે અહીંયા? નવ થી બાર, નવ થી દસ, નવ દસ, નવ દસ છે ને ખાલી?
નહીં, એક છે.
એક આઠ, નવ ને દસ, બરાબર, આઠ, નવ ને દસ છે.
એક છે ને?
તો ધોરણ આઠમાં કે નવમાં તો તમારે ચેપ્ટર આવતું જ હશે કે રોજગાર, રોજગારી એટલે શું? તો કોઈ એક મને ખાલી આન્સર આપશે. ડેફિનેશન તો કોઈ પાક્કી નહીં જોઈતી કે મને ચોક્કસ આ જ શબ્દ જોઈએ, પણ રોજગાર એટલે શું? ટૂંકા શબ્દમાં કહીએ તો એક સેન્ટેન્સમાં કોણ કહેશે કે રોજગાર એટલે?
क्या करने वाले हैं आप लोग? ट्वेल्थ के बाद या टेंथ के बाद जो भी सोचा हो, क्या करने वाले हैं?
શું કરશો?
पढ़ाई करना है कि नहीं करना है, पहली बात। दूसरी बात, पढ़ाई करना है तो पढ़ाई में क्या करना है? सिर्फ डिग्री लेना है या रोजगार मिले ऐसी पढ़ाई करना है?